નમસ્કાર મિત્રો, ઉજ્જૈનથી હવે ઓમકારેશ્વર તરફ પ્રયાણ કરી રહ્યા છીએ. હરેશભાઈ, નરેશભાઈ ગાડી લુકી રહ્યા છે, પિન્ટુભાઈ અંદરની સાફ સફાઈ કરી રહ્યા છે. અને ખરેખર ઉજ્જૈન દેવોની નગરી કહેવાય છે મિત્રો. હરેશ ભૈરવ દાદાની, મહાકાલની અને પિન્ટુભાઈ પાછળનો કાચ ને ગાડી બધું સાફ સફાઈ કરી રહ્યા છે. ખરેખર આજે એક એવી અનુભૂતિ થઈ રહી છે કે આજે સ્વર્ગમાં આવ્યા હોય. દેખો, આજે વાતાવરણ પણ એકદમ વરસાદી માહોલ થઈ ગયો છે. એક રમણીય દ્રશ્ય લાગી રહ્યું છે. અને આજે આ દેવોની નગરી ઉજ્જૈનની અંદર ખરેખર કાલે જ્યારે અમે દેવાધિદેવ મહાદેવના દર્શન કરવા ગયા ત્યારે એટલી બધી ટ્રાફિક હતી, છતાં પણ ત્રણ ચાર કલાક લાઇનમાં ઊભા રહ્યા, દર્શન કર્યા અને એવું લાગ્યું કે ખરેખર કોઈ પણ પ્રકારનો થાક લાગતો નથી અને એટલી સરસ વ્યવસ્થા કરેલી છે અને ખૂબ જ સરસ મજા આવે એવું વાતાવરણ છે. તમે જોઈ જે આ નજારો છે, અમે જ્યાં રોકાયા હતા ત્યાં આ એક હવન ટાઈપ છે અને અહીંયા આપણા ગુજરાતી લોકો ખૂબ જ આવે છે, તો બહુ મજા આવે છે મિત્રો. તમે પણ જ્યારે પણ ઉજ્જૈનનું પ્લાનિંગ કરતા હોય તો આવો એક લાવો લેવા જેવો છે, બહુ સરસ છે ખરેખર. ફરીથી કહું છું કે ઉજ્જૈન દેવોની નગરી કહેવાય છે કે જ્યાં ઘર કરતાં મંદિરો વધારે છે. બાજુમાં શિપ્રા નદીના સ્થાને કિનારે બંને બંને કાંઠે એટલા બધા મંદિરો આવેલા એની કોઈ સીમા નથી અને ખૂબ જ મજા આવી ગઈ. હર હર ગંગે, હર હર ભોલે, જય ભૈરવ દાદા.